surat નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીના સંબંધીને ઉચકીને લઈ જતા હોવાના વાયરલ વિડીયોને લઈ હોસ્પિટલ પ્રશાસને ખુલાસો કર્યો છે. થોડા દિવસ પહેલા હોસ્પિટલની વ્યવસ્થા પર પ્રશ્ન ઉઠ્યો હતો. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અંગે સિવિલ હોસ્પિટલના ઉચ્ચ અધિકારીએ જણાવ્યું કે દર્દીની હાલત જોઈ સંબંધી ભાવુક થઈ ગયા હતા અને સારવારની જરૂરી ડોક્યુમેન્ટ પ્રક્રિયા પૂર્ણ થાય તે પહેલા જ દર્દીને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા. પ્રાઇવેટ હોસ્પિટલમાં સર્જરીનો ખર્ચ વધુ જણાવતા દર્દીને ફરીથી સિવિલમાં પરત લાવવામાં આવ્યા. ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં દર્દીની સફળ સર્જરી કરવામાં આવી. હાલ જનરલ વોર્ડમાં શિફ્ટ કર્યા છે. દર્દીની સારવારથી તેના સંબંધીને સંતોષ છે તેવું પણ જિલ્લા પ્રશાસને હોસ્પિટલ પ્રશાસને જણાવ્યું છે.
और मैं अपना पापा surat आया था घूमने के लिए मेरे साथ, और मैं जब लाइट पहले काम पे गया था तो काम करके बारह घंटा मैंने घर पे जब साढ़े आठ बजे आया था तभी अपना पापा का एक्सीडेंट हो गया है। उनका उनका मोबाइल से आ, कोई एम्बुलेंस की गाड़ी वाला कोई फ़ोन किया है, कोई पब्लिक भी फ़ोन किया है। तभी वो लोग मेरे को फ़ोन किया कि बोला कि बेटा तुम्हारा पापा का एक्सीडेंट हो चुका है। तब मैंने पापा का फ़ोन रिसीव किया, फिर मैं सिविल में आया। सिविल में जब आया ना तो पापा को लाने में आधा घंटा हो चुका है, मैं आने में चालीस मिनट हो चुका है। तब तब कोई ट्रीटमेंट नहीं चालू हुआ था और उनका कान में खून जा रहा था। तब मैंने पूरा घबरा गया था। मैं उनको उठा की गोद में उठा की उनको प्राइवेट मैंने ज्वाइन किया था। प्राइवेट में मैंने ज्वाइन जब किया तब मेरे को बोला कि दस हज़ार डिपॉजिट करो तब ट्रीटमेंट स्टार्ट करेंगे। तब मैंने दस हज़ार डिपॉजिट किया। दस हज़ार डिपॉजिट करने के बाद जब उनका सिटी स्कैन निकाला तब मेरे को बोला कि दो लाख जब देंगे तुम्हारा पापा का ऑपरेशन होगा। तो मेरे पास दो लाख नहीं था। फिर वो डॉक्टर मेरे को सिविल में फिर पहुंचाया।
હાલમાં જ કમનસીબે એક વીડિયો વાયરલ થયો હતો, તેનાથી સિવિલ હોસ્પિટલની બેદરકારીની બાબત એમાં દર્શાવેલ હતી. તારીખ ચોવીસના રોજ સવારે, એમાં વિગત એવી છે કે તારીખ ચોવીસ ડિસેમ્બરના રોજ સવારે નવને પાંત્રીસે એકસો આઠમાં એક અનએટેન્ડેડ પેશન્ટ નામે કિશન પ્રધાન આપણે ત્યાં આવેલું હતું કેઝ્યુઅલ્ટીમાં, ટ્રોમા સેન્ટરમાં, ઇમરજન્સીમાં. મેડિકલ ઓફિસરે એમને તપાસીને એમના ફાઇન્ડિંગ મારી સર્જરી અને ઈએનટી એમાં રિફર કરવામાં આવ્યું હતું. એમાં ઈએનટીના અને સર્જરીના ડૉક્ટરો એમને તપાસ કરીને એના ફાઇન્ડિંગ મારીને એની સારવાર પણ ચાલુ કરી હતી અને એક્સરે, સોનોગ્રાફી અને સીટી સ્કેનની જરૂરિયાત હોય સર્જરી વિભાગ તરફથી એ પ્રકારની એને એડવાઇસ કરવામાં આવી હતી. તે અરસામાં લગભગ પોણો કલાક કલાકના ગાળામાં એમના રિલેટિવ અહીંયા ચિંતાતુર હોય અને અહીંયા આવેલ. એમને ખબર પડી કે આવી રીતે એક્સિડન્ટ થયું છે અને સિવિલમાં લઈ ગયા છે અને માથા પર બ્લીડિંગ કે એ જોઈને થોડા ઇમોશનલ થઈ ગયા અને જે ઇન્વેસ્ટિગેશન થાય પછી જ એની ડેફિનેટિવ ટ્રીટમેન્ટ થઈ શકે, પરંતુ એ ઇન્વેસ્ટિગેશન કરાવવાની રાહ જોવા તૈયાર નહોતા અને ડૉક્ટર અને હોસ્પિટલ સ્ટાફની અવગણના કરીને એને ઊંચકીને આપણે કંઈ સ્ટ્રેચર કે વ્હીલચેર આપીએ પહેલાં જ લઈ જવાની તજવીજમાં હતા અને એ એમાં સફળ રહ્યા હતા, લઈ ગયા હતા. એમને પ્રાઇવેટમાં કોઈ સારી ટ્રીટમેન્ટ કરાવી એવી માનસિકતાને કારણે લઈ ગઈ, પરંતુ પ્રાઇવેટમાં જતાં ત્યાં કંઈ દસ હજાર રૂપિયા ડિપોઝિટ ભરાવી એમના દીકરાના કહેવા મુજબ, અને પછી વધારે ખર્ચની કંઈક વાત ત્યાં કરવામાં આવી, જેને કારણે ફરીથી ત્રણ ચાર કલાકમાં જ પાછા ત્રણ વાગે સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં લઈ આવ્યા અને અહીંયા દાખલ કરવામાં આવ્યા અને એને ન્યુરોસર્જરીના આપણા કન્સલ્ટન્ટ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો દ્વારા જોવામાં આવ્યું, એનું ઓપરેશન પણ કરવામાં આવ્યું. ત્યાર પછી બે દિવસ એને આઈસીયુમાં રાખવામાં આવ્યા, વેન્ટિલેટર પર હતા, ટ્રિકોસ્ટોમી કરવામાં આવેલી હતી. ત્યાર પછી રિકવર થતાં એને આજે સવારે જ વોર્ડમાં રાખવામાં આવ્યા છે. પેશન્ટ કોન્શિયસ છે, સારી પરિસ્થિતિ એકંદરે સુધારા પર છે અને એમના દીકરાને પણ અત્યારે એવું લાગે છે હાલ કે અહીંયા સારી સારવાર મળી રહી છે અને એમણે સંતોષ વ્યક્ત કરેલો હતો.